લઈ જા, ખબર હે ને ચુડેલ નો વાસ છે. પેલા વાંચી લેવું પેલા, મને હરખી તો ખબર નહીં પડતી.
આ કઈ લખ્યું છે.
હા હે, અહીંયા ચુડેલ નો વાસ છે. આ છોકરાઓ, આ ભડવી નાવ, આ ભડવી નાવ, ભડવી નાવ, આ ગુ ખાવડો આબરો કાય.
હા બોલો.
હું ફેશન બોલતો કલેજા સમજાતું નહીં.
હા બોલો.
હું બોલું,
હું કયો?
હું એમ કહું છું, આ ચુડેલ નો વાસ છે.
લાગતું તો છે નહીં એવું.
કલેજા અહીં આવશે તો ઝાડા થઈ જાય પેન્ટમાં.
મને એવું નથી દેખાતું તાર.
મને તો પાંચ દી પાંચ મહિના સુધી ઝાડા થઈ ગયા હતા. આવું અલા તમને તને કહું હું કાંઈ નહીં, મળો તમ તમારે, પણ મન નો કહેતા હોય મેં કીધું નહીં.
ના ના આવી હેઠા.
કાંઈ જાવ હલે આપણે આ બધા ભલે પૂરું થતું હોય.
ઓલો તો કાકા ખોટો ખોટો બીવડાતો હતો, અમથો બીવ હેને ફાંકા માર દીધા આવીને અહીંયા વાસ છે ને ઓલું છે. ખોટા હે આ બધા. આ એવું કાંઈ એવું એવું કાંઈ હોય જ નહીં.
ઝાડા કરી દે.
આ બધા ખોટાડા છે. આપણે આપણે બેવ કાંઈ વિચાર નથી. આવી રીતે તમારા ગ્રુપને બબુડિયા જ નહીં હલે, ખબર નહીં પડતી. હા, હવે કાંઈ બેઠા હોય તો ખાઈ.
લેવું કઈક બોલવાનું.
પેલા કાંઈ નથી હવે તને બધું લાગશે. ઓલો કઈ ગયો હોય એટલે એવું કાંઈ હોય જ નહીં કાકા. હવે ના નથી કાકા, તને બધું લાગશે, ભણકાળા લાગશે. એ આમ તો હવે ખાલી ફાંકા માર્યા અહીંયા આવી. આપણે અહીં બેહી નહીં ને એટલે આવી ખાલી કઈ ગયો.
આ પેલા નીચે બે ભાઈ તમારે.
આઈ કહું હે હમણાં ગૌરવ હું લખ્યું અહીંયા ચુડેલનો વાસો છે. શું લખ્યું છે અહીંયા? ચુડેલ, અહીંયા ચુડેલનો વાસ છે. હવે કાંઈક
અરે અમને
এইবারে তোকে খাবো। অনেক দিন তাজা রক্ত খাইনি। এদিকে আয়, আয়।
ઓ હે, આમ જો ઓલા ઓલી ચુડેલ થઈ. હા, બે મર્ડર કરી નાખ્યા. હા હે.
અને બીક લાગે.
એલા
આ દુકાન
આ માર નાખ્યો હવે.
આપણા ભાઈબંધને મારી આવ્યો સમજાતા હતા.
હવે આપણે આપણે મનુભાઈને કેવું પડશે. હા, ઓલા બાજુ માર નાખ્યા.
આપણા ભાઈબંધને કહેતા હતા, એલા ઉતાર ઉતાર, તોય નો માન્યો.
એ ચુડેલ, એ ચુડેલ, એ ભાગો,
એ એ એ
ચુડેલ આવી. મનુભાઈ, મનુભાઈ, ઓ મનુભાઈ,
કયો હે?
મનુભાઈ, ઓલા ચુડેલે હેના ઓલા બેનું ઝાડા કઢાઈ દીધા.
કયો હે? ક્યાં હે?
ઓલા
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
હવે આ કોણ નાખ્યું તું?
હા
મનુભાઈ, મારો વાંક નહીં, આનો વાંક છે.
ના, મેં ગયેલું નતું, હજી એની ધૂળેની નીચે પડી.
એટલે મનુભાઈ ઓલા ચુડેલ હે ને અમારે ઝાડા કઢાવવા જતી હતી તો ઓલા બેના ઝાડા કઢાઈ દીધા.
હા,
અમે બચીને આવતા રહ્યા.
હા, મેં માર્યો.
ઓરે
ભાઈ મને તમારું નામ
હું શું અહીંનો કિંગ કનુ ઉર્ફે પૈસાવાળો કનુ.
ઓરે, હવે કાકા તમે એને બોલાય અહીંયા મને હુવા નહીં દે, મારે રાત મને રહેવાનું હોય કાકા.
મારા ખર્ચાને ચર્ચા જેવા છે, જ્યાં પગલું નાખું ત્યાં પૈસાવાળા થઈ જાય છે બધાય. તારે શું ઉપાધિ છે?
મનુભાઈ, મેં તમને ક્યાં કીધું તું?
કેટલા પૈસા? અરે બહુ પૈસા છે, ધોમ પૈસા છે. મારી એક સીટીથી તો ગાંડા થાય છે છોકરીને છોકરાઓ બધાય, લાખો રૂપિયા ઉડાડે છે. પણ એક જ વાર સંભળાવીશ તને સીટી.
ક્યાં હે? જો આ
એ મનુભાઈ, આ ચૂડા હતી. આ મારી ગાંડ ફાટે છે. મને ઝાડા.
તો બીવો ના, ઈ કાંઈ નહીં કરે તમને.
એ મારા ઝાડા કાઢે દે.
ના ના, આપણી પાસે હે.
ના ના, મારે મજાક
ઊભી રે, ઊભી રે અહીંયા.